Good morning Amba Amba. Good morning Amba Amba.
Good morning Amba Amba.
વાગ્યા છે 8:30. 8 વાગે નીકળવાનું હતું અમારે. અમદાવાદ જવાનું છે. નીકળી સંભળાણું નથી.
કાકડી ચા.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 8:45 અને અમે જઈએ છીએ અમદાવાદ અને રોકાવાનો કોઈ પ્લાન છે નહીં. સેમ ડે જ કામ પતાવીને પાછા રાતે રિટર્ન થઈ ગયા આવીશું. અમદાવાદ પહોંચ્યા અને હાથીભાઈના દર્શન થઈ ગયા છે. વાગ્યા છે બપોરના 1. જો આમાં ચેન જ નથી આ લગેજમાં. સ્ટીલ છે આમાં, જો ચેન નથી. પછી બોટલ માટે હોલ્ડર છે. આ લોક જોજો, આ ગજબ પ્રીમિયમ બનાવ્યું છે. આવી બધી અલગ અલગ સારી સારી બ્રાન્ડની ઘણી બેગ છે. અમદાવાદમાં લગેજ ડેપોમાં આવ્યો છું. આમ તો ઘણી રીલું ઘણા લોકોએ જોઈ હશે, ના જોયું હોય તો વાત કરું છું. હા, જો કવરનું લઈ લે. હા, પછી આ જો બાળકો માટે. હે એમ. બોલો. રેડી. અહીંયા આવેલા છે. ચાલો, લીમડી આવી ગયું છે.
Honest hotel.
ના ભાઈ ના, તમારો તો બહુ મોટું નામ છે.
7:30 વાગ્યા છે. શું કરો છો?
વાંચું છું.
સરસ.
ડખો ટીવી જોવા માટેનો ડખો, બહુ મોટો ડખો થઈ ગયો હતો, એટલે સ્વિચ બંધ કરીને બાબુજી અંદર વહી ગયા કે હું અંદર જોઈશ.
એવું જ હોય.
યસ, એક ટીવી જોવું, એક સુમિત અને એક હિતેન્દ્ર. કેમ ભેગું કરવું એમ આપણે? અને પાછું એક જ ટીવી ઓલું જ જોવું હોય, એ રૂમનું તો જોવું જ ન હોય, એને જેવું છે.
એમ જ હોય.
તમારું પ્રિય શાક બની ગયું છે, એમાં લોટ જ નાખવાનો છે. આટલી બધી પરફ્યુમની સુગંધ કેમ આવે?
હજી આવે છે?
બહુ જ.
તો સવાર માર્યું તો ઈ જ છે.
ગુડ.
હાલો તો નખાવી દઉં લોટ.
હાથ બાથ ધોતા હો પછી.
મારે તો ચમચો જ મિક્સ કરવાનો છે ને.
લોટ ઓછો નાખવાનો છે, કારણ કે બાપુજી હિંગ છે ને આ ભાજીમાં.
બપોરના સમયે બે શાક હોય, દાળ ભાત હોય, એક મીઠાઈ હોય, જેમાં અહીંયા ડ્રાયફ્રૂટ ખીર છે, રોટલી, સલાડ અને છાશ. આ બધી જ વસ્તુઓ અનલિમિટેડ એ લોકો સર્વ કરતા હોય. આ બપોરના આજે ગુવાર બટેટા, કઠોળમાં આજે મગ અને સાંજના સમયે તમને બાજરાનો રોટલો હોય, કઢી ખીચડી હોય, એમાં બી બે પ્રકારના શાક હોય. આમ તમે જુઓ ને તો તમે જ્યારે સાસણમાં આ જગ્યાએ એન્ટર થાઓ, આ રિસોર્ટમાં આવો,
મસાલો ના નાખતા, બહારનું કાઢીને પછી.
અચ્છા, ઓકે.
બસ.
આ લંચ લેવાનું હોય, રાતના સમયે ડિનર અને બીજે દિવસે ચેકઆઉટ પહેલા બ્રેકફાસ્ટ કરવાનો હોય છે. એમાં તમારી ચોઈસ પ્રમાણે જનરલી બનતું હોય છે. જાન્યુઆરીમાં એક વર્ષ થશે આ કઢાઈને. બોલો.
કેવું રહ્યું તમારે અમદાવાદ શું?
ગુડ.
ગુડ. ચલો, let's start.
થોડુંક ઉપરથી. ગુડ. રેડી?
હવે લાગશે તો નાખીશ, બાકી લોટ ઓછો આજે.
ઓકે, શું છે?
મેથીનું શાક લોટ વાર બને ભાખરી.
બરાબર છે, બરાબર છે, બરાબર.
સરસ છે.
જો આ પાછા અમે બીજા કેળા મંગાવ્યા, ઓર્ગેનિક, જે આપણે તેથી વાત થઈ હતી ને, પાકી ગયા, કલર ચેન્જ થઈ ગયો. જો ગ્રીન ગ્રીન હજી દેખાય છે.
एक को छोड़ के सभी ने सही जवाब, सबसे कम समय।
બા, એ બા, બા, નીંદર આવે છે?
દવા લેવાની એને તો બેઠી.
10 વાગ્યા હજી. જોવું છે ને? એક મિનિટ હો.
ના, જોવું નથી, એ ઉઠું છે.
બંધ કરી દઉં?
હા, 50 લાખ રૂપિયા જીતી, 25 લાખ રૂપિયા એક છોકરી જીતીને ગઈ.
તો બંધ કરી દઉં? શું છે?
પ્રોટીન બાર બને છે.
અત્યારે પણ રાતે?
સવારે ટાઈમ નથી રહેતો, ક્લાસ હોય ને તો.
મખાના અને ખજૂર ને.
મખાણા, પછી ખજૂર, શિંગદાણા, સીડ્સ, તલ બધું આવશે અંદર. થોડુંક ડ્રાય ફ્રૂટ.
સરસ, લ્યો.
બધા માટે બને છે.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.